મંગલમ યસ્ય કીર્તનમ યસ્ય મંગલમ સ્મરણમ મંગલમ યસ્ય સહરિર્મંગલમ ક્રિયાત. અનંતાનંત કોટી બ્રહ્માંડાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ એવં જેના મંદિરમાં, જેના સાનિધ્યમાં આપણે એક આરાધના, સાધના, સિદ્ધિ મેળવવા માટેના પ્રયાસો કરી રહ્યા છીએ એવા મા સરસ્વતી, તેમના ચરણોમાં વંદના સાથે જેની ગોદમાં આપણું જીવન શરૂ થયું છે અને પરિસમાપ્તિ પણ તેની ગોદમાં થશે એવી ભારત માતાના ચરણોમાં વંદના સાથે આજે જે ઇન્ટરનેશનલ કક્ષાની સ્કૂલ VSG, જે વાસુદેવ સાંદીપની ગુરુકુળ, એનો એક આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે, એટલે કે નવા વર્ષનો પ્રારંભ થાય છે. ઘણા વર્ષોથી આ જે સ્કૂલ ગુરુકુલ ચાલે છે એમાં પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે, ત્યારે આ દિવસે અમને આહુત કર્યા છે ત્યારે ખરેખર બધાય બાળકો અને આ બાળકોને જે વિદ્યાદાન કરવાના છે એવા પ્રિન્સિપાલ સાહેબથી આરંભી અને દરેક ગુરુજનો, શિક્ષકશ્રીઓ, બહેનો, હવે જે પાયાના પથ્થર છે, નીવ જેને કહેવાય, એવા આ સંસ્થાના ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ અને શ્રી જીગરભાઈ, અને જેઓને આપણે સાંભળ્યા અને આપણી જે આ એક પ્રતિમા સાક્ષાત્કાર અમે આપને અનુભવી રહ્યા છે, આપ અમને અનુભવી રહ્યા છે, એમાં જે આપણને ખૂબ જ આમાં એક ચેતના પોતાની પૂરી રહ્યા છે એવા માન્ય શ્રી જગદીશભાઈ પંડ્યા સાહેબ, દરેકને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અને આપણો લોગો છે એ પ્રમાણે RADHE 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 RADHE. વારા ફરતે આ વધે છે કે આ વધે છે?
RADHE RADHE, RADHE RADHE. બધું હરખું રહ્યું સાહેબ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાહ. સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિ લભતે પરામ. ગીતાજી જે સમાન ભાવ છે ત્યારે ભગવાન કહે છે કે મારી ભક્તિ પ્રાપ્ત કરે છે. ભક્તિનું સ્વરૂપ બહુ વ્યાપક છે અને એ પરમાત્મા સર્વવ્યાપક છે, ત્યારે ભક્તિ પણ વ્યાપક હોય. એ RADHE RADHE બોલીએ તો પણ ભક્તિ થાય, જય સ્વામિનારાયણ બોલીએ પણ તો ભક્તિ થાય, જય શ્રી કૃષ્ણ બોલીએ, જય શ્રી રામ, જય માતાજી. જે વેદાંત શાસ્ત્ર પ્રમાણે કોઈ પણ શબ્દ એનો અર્થ જે તે થતો હોય, પણ જે રહસ્યાત્મક રીતે આપણા તત્વવેત્તાઓએ, એસ્ટીમ સાયન્ટિસ્ટો, જે આપણા ભારતના તત્વજ્ઞાનીઓ, જે પરમાત્માના અનંતાનંત કોટી બ્રહ્માંડો સર્જ્યા છે, એને પાર જે જ્ઞાન મેળવ્યું છે, એ ઋષિ મુનિઓ, મહાપુરુષો એ કહે છે કોઈ પણ દુનિયામાં એવો શબ્દ નથી કે જે શબ્દ પરમાત્મા એવો એનો અર્થ થતો ન હોય. ગાય બોલી એટલે ગાય શબ્દનો અર્થ પરમાત્મા એવો થાય. માટી એમ બોલીએ એટલે એનો અર્થ પરમાત્મા એવો થાય. બાળક એમ બોલો એટલે એનો અર્થ પરમાત્મા એવો થાય. યુવાન એમ બોલીએ તો એનો અર્થ પરમાત્મા થાય. ટ્રસ્ટીઓ, શિક્ષકશ્રીઓ, પ્રિન્સિપાલ, સંતો, જે કોઈ યત કિંચિત ઇદમ વર્તતે સર્વમ પરમાત્મા સ્વરૂપમ એવ. એટલા માટે જ આજે અમારા લાડીલા બાળકો અમે અહીંયા આવીને અમારા કરી લીધા છે, આપણા નથી કીધું, અમારા. જે આ કાંઈ જગતમાં છે, અયમ નિજ પરોવેત્તિ ગણના લઘુ ચેતસામ, વ્યાસ ભગવાન ભાગવતને વિશે, અયમ નિજ પરોવેત્તિ ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતા નામ તો વસુદૈવ કુટુંબકમ, વસુદૈવ કુટુંબકમ. આ મારો, આ પારકો, આ બીજાનો, આ પહેલાનો, એ જે ગણના લઘુ ચેતસામ, બહુ જ નાના હૃદયવાળા, શોર્ટ માઇન્ડ જે છે, પણ નેરો હાર્ટ છે, એની ગણના છે. પણ ઉદાર ચરિતા નામ, જેનું વ્યાપક કાર્યક્ષેત્ર છે, વ્યાપક ભક્તિ છે, ઉદાર ચરિત છે, ઉદાર કાર્ય છે, એને તો વસુધૈવ કુટુંબકમ, દરેક બાળકો અમારા છે, આપણા છે, પોતાના છે. આ સર્વ આજે બહુ આનંદ અમને થાય છે કે દરેક બાળકો કેટલા શિસ્તબદ્ધ રીતે બેઠા છે. એક આજે પ્રારંભ નવું વર્ષ, જેમ દિવાળી પછી આપણે નવા વર્ષની, હમણાં ચૈત્ર સુદ એકમ શરૂ થયું ચૈત્ર માસ, એટલે નવું વર્ષ થયું. અને નવું વર્ષ હોય એટલે એનો એક આનંદ ખરેખર સહજ હોય, નવાનું આમ આકર્ષણ પણ હોય. નવમ વસ્ત્રમ નવમ છત્રમ નવા સ્ત્રી નૂતનમ ગૃહમ. નવમ વસ્ત્રમ, નવા વસ્ત્ર પહેરી એટલે આનંદ થાય. નવું છત્ર, રાજા ગાદીએ બેસે અને નવું છત્ર ધારણ કરે એટલે કે નવું શાસન શરૂ થાય, એનો આનંદ, એની અપેક્ષાઓ બહુ વધે. નવા સ્ત્રી, નવું વધુ જ્યારે ઘર ગ્રહ પ્રવેશ કરે ત્યારે પણ બધાને આનંદ હોય. નૂતનમ ગૃહમ, બાળકો નવા ઘરમાં જ્યારે પ્રવેશ કરો ત્યારે પણ બહુ આનંદ થાય, નવું ઘર, અમારે નવા ઘર, નવા ઘરમાં. પણ એમ કહે છે સર્વત્ર નૂતનમ શ્રેષ્ઠમ, દરેક જગ્યાએ નવું નવું નવું. આ હોટલમાં જમવા જતા હોય પછી નવી હોટલમાં જાય, પેલી હોટલ નવી થઈ ત્યાં ચાલો. સર્વત્ર નૂતનમ શ્રેષ્ઠમ. પણ શાસ્ત્રો એ કહે છે કે સેવકસ્તુ પુરાતન, સેવક જે છે એ તો જેમ જૂનો થાય એમ એની મહત્તા વધે. બાળકો ગઈ સાલ પણ ભણતા હતા અને આજે પણ જ્યારે પાછા એક નવા વર્ષમાં પ્રવેશ કરીને જ્યારે શરૂઆત કરો છો એટલે નવું અને જૂનું આ બેનો સમન્વય થયો છે, ત્યારે આપને સર્વેને આપની તાળીઓથી વધાવીએ છીએ અને આ શાળા તરફથી, ઇન્ટરનેશનલ VSG ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી તમને બધાને ખૂબ ખૂબ વધામણા છે. Welcome, welcome, સુસ્વાગતમ, સુસ્વાગતમ. તાળીઓથી ગજાવીએ ગગનને. અમે જે શાળામાં આવ્યા છીએ એ શાળા આપણી છે, મારી છે, અમારી છે, અમારી છે, અમારી છે. આજે કેટલો બધો આનંદ છે. ભગવાન શ્રી હરિની કૃપા હોય ત્યારે આ બધું થતું હોય છે. પણ એમાં ભગવાન શ્રી હરિને જ્યારે આપણે પગે લાગીએ છીએ, કોઈ માતાજીને પગે લાગીએ, કોઈ કૃષ્ણ કનૈયાલાલને પગે લાગીએ, રામજીને, સ્વામિનારાયણ ભગવાનને પગે લાગીએ, શિવજીને પગે લાગીએ, કોઈ પણ આપણા દેવને પગે લાગીએ, ત્યારે પહેલા આપણે એને ભગવાન તરીકે નથી અનુભવતા.
તું ભગવાન છો એમ નથી આપણે અનુભવતા. અને પહેલામાં પહેલા ભગવાનની સાથે આપણો સંબંધ કયો માનીએ છીએ એ બહુ ચિંતનીય છે. કાંતિભાઈ, જીગરભાઈ, જગદીશભાઈ, શિક્ષકશ્રીઓ સર્વે બાળકો, પહેલામાં પહેલો પરમાત્માની સાથે સંબંધ આપણે કયો હોય છે? કોઈ ભલે અમે સંતો હોય, માતા પિતા, સગા સંબંધી, કુટુંબ પરિવાર, નાત જાત, દેશ દેહ બધું છોડ્યા પછી પણ પરમાત્માની સાથે કોઈ પણ હોય એનો પહેલો સંબંધ કયો હોય છે? અને આપણે કાયમ ગાતા હોઈએ છીએ, બોલતા હોઈએ છીએ, ભગવાનની આગળ રજૂ કરતા હોઈએ છીએ, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. સમજી ગયા બાળકો? બાળકો સમજી ગયા? હાથ ઊંચો કરો. ન સમજાય તો હાથ ઊંચો કરી દે, સારું લાગે આપણું. ન સમજાણું હોય ને તો હાથ ઊંચો કરી દેવાનો. તાળી બીજા પાડતા તાળી પાડી દેવાની, એમ લાગે કે આને બધું ખ્યાલ આવી ગયો છે, મજા આવે, સામે મજા આવે ને આપણને મજા આવે. બસ, thank you. ભગવાનની સાથે પહેલામાં પહેલો સંબંધ આપણે અનુભવીએ છીએ માતા, માં. તું પેલા પ્રભુ મારી માં છો, અને પછી તરત જ ગુરુ નો આવે, મિત્ર ન આવે, તરત જ કોણ આવે? પિતા. તમે માતા છો, પિતા તમે, તમે માતા છો, પિતા. હે ભગવાન, તમે મારા મા બાપ છો. એટલે આપને આજે મારે એ સંદેશ આપવો છે કે આપના માતા પિતાએ જે આ સ્કૂલમાં V S G વાસુદેવ સાંદીપની ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ, નામ યાદ કરી લેજો બરાબર, V S G એટલે બહુ તમને સરળ પણ કરી દીધું છે ટ્રસ્ટી ગણે અને સર્વે સ્ટાફે. આ જે ઇન્ટરનેશનલ સ્કૂલમાં V S G ઇન્ટરનેશનલ સ્કૂલમાં એટલે તમે ગુરુકુળમાં છો, અને એ ગુરુકુળમાં જ્યારે તમે પ્રથમ માતા પિતા તમારા જે છે એણે આ સ્કૂલ પસંદ કરી છે, અને એણે પસંદ કરી એટલે તમારું ભવિષ્ય બહુ મોટું વિચાર્યું છે. અત્યારે આપણો ભારત દેશ, ભક્તજનો, બાળકો, આપ સર્વેને ખ્યાલ છે કે આપણો ભારત દેશ ચંદ્ર ઉપર પહોંચ્યો છે, મંગળ સુધી ગતિ કરી છે, અને આજે ભારતનું વિજ્ઞાન બહુ આગળ વધી રહ્યું છે. આમાં એક એક વૈજ્ઞાનિકો તમે બેઠા છો, એક એક એન્જિનિયર છે, એક એક ડોક્ટર છે, એક એક સાહિત્યિક છે, એક એક ઉદ્યોગપતિ છે, આમાં એક એક કોઈ રાજકીય નેતા છે, આમાં એક એક કોઈ કવિ છે, આ માહેના તમે જ્યારે છો ત્યારે તમને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવું છું કે ભગવાન સ્વરૂપ એવા છે તમારા માતા પિતા, એણે જે આ V S G international school પસંદ કરી છે એ બહુ બહુ અભિનંદનીય છે. આપના માતા પિતાને તાળીઓના નાદથી વધાવો. મા બાપ પ્રત્યે પ્રેમ હોય એ તાળી પાડે, વધાવે કે આપે અમારા ઉપર ઉપકાર કરીને આ સ્કૂલમાં, આ શાળામાં અમારું એડમિશન જે મેળવ્યું છે તેથી આપના કોટી કોટી આભાર. ખૂબ ખૂબ આનંદ થાય છે. જ્યાં સુધી અહીંયા પૂરી સિરીઝ છે, પ્રાથમિક શાળાથી અને પ્રાઇમરી, પ્રી પ્રાઇમરીથી છેક હાયર સેકન્ડરી, અને ભવિષ્યમાં આજે સંકલ્પના કરીએ, પરમાત્માની આગળ પ્રાર્થના કરીએ કે આગળ જતા કોલેજમાં ક્યાંય તમારે એડમિશન મેળવવું હોય તો આ સંસ્થાથી બહાર જવું પડે નહીં. આજે જ્યારે નવા વર્ષમાં જ્યારે તમે પ્રવેશ કરી રહ્યા છો, પહેલા ધોરણમાં હતા એ બીજામાં આવ્યા, ત્રીજામાં હતા ચોથામાં આવ્યા, એ રીતે આગળ આગળ ખૂબ ખૂબ પ્રગતિ સાધો છો, ત્યારે ખૂબ ખૂબ આનંદની ખુશીની વાત છે કે બાળકો જાજુ અત્યારે તમે બેસવાનું થાય એટલે કંટાળે, પણ તમે બધા ફ્રેશ છો, ખૂબ આમ એકદમ પ્રસન્નતા ભર્યા છો. જે આખી સિરીઝ આમ જોઈએ ત્યારે એમ થાય કે આ ભારતનું ભવિષ્ય છે. અને જે તમે ગૌરવ જે કાંઈ હોય એ ભારતની જે આ માટી જે છે, ચંદન હે ਇਸ દેશ કી ધરતી, આ ભારત માનો મહિમા. આપણે પાકિસ્તાની નથી, આપણે ચાઇનીઝ નથી, ડુપ્લિકેટ, આપણે અમેરિકન કે જ્યાં મા બાપ આ તેનું ભાન નથી. હમણાં અમેરિકા જવાનું છું, લંડન જવાનું છું પંદર દિવસ માટે. એને માં છે પણ માને દીકરો નથી, દીકરો હોવા છતાં પણ દીકરો નથી. દીકરાની માં છે પણ એને માં હોવા છતાં પણ માં નથી. એને ત્યાં બેન છે પણ ભાઈને બેન નથી. બેનને ભાઈ છે છતાં પણ ભાઈ નથી, ભાઈ છે છતાં પણ નથી. સાહેબ બહુ સમજવા જેવી વાત છે કે છે છતાં પણ નથી, કારણ કે માં બીજે ચાલી ગઈ છે, બાપ બીજે ચાલી ગયો છે.
બેન બીજે ચાલી ગઈ છે, ભાઈ બીજે ચાલી ગયો છે, કાકા આ તે સંબંધો છે, પણ એ બાળક મા બાપ વિનાનો છે, બેન ભાઈ વિનાનો છે, માસી ફઈ વિનાનો છે, કાકા ભાઈ વગરનો છે. અને બાળકો, તમે ભાગશાળી છો કે ભારતમાં જન્મ્યા છો. આવા દક્ષિણ ગુજરાતમાં નવસારી જેવું ક્ષેત્ર, પાવન ક્ષેત્ર, ન્યા જન્મ લીધો છે. અરે ત્યારે આપણને મા છે, બાપ છે, ભાઈ છે, બેન છે, અને ભગવાન પ્રભુ પોતે એ સંબંધથી જોડાયેલા છે. બહુ ભાગશાળી છે, બહુ ભાગશાળી છે. ભારતમાં જન્મ લીધો મળ્યો એ ભાગશાળી, આવી શાળા મળી એટલે ભાગશાળી, આવા ટ્રસ્ટીઓ મળ્યા. ભાગશાળી ટ્રસ્ટીઓને તાળીઓના નાદથી વધાવી લેવો. તમને બહુ હાચવે છે બધા ટ્રસ્ટી મંડળ વતી. ત્યારે જગદીશભાઈ પંડ્યા સાહેબ બોલ્યા, હે, ત્યારે મારા બાળકો, મારા બાળકો, દીકરાઓ, દીકરાઓ, એમ મા બાપનું સ્થાન, ભગવાનનું સ્થાન, એ તમને લાડ લડાવે, બહુ ભાગશાળી છે. આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, દરેક તમારા ગુરુજનો છે. ગુરુનાથી ઉપદેશતી ગુરુ, ગુરુ વિના જગતમાં કાંઈ ન થાય. માટે આજે વિશેષ નહીં કહેતા, અમારે ઋષિ દર્શન ભગત, અમારે સત્યપ્રકાશ સ્વામી, નિર્મળ સ્વામી, ભક્તિ સ્વામી, એ બધાએ જે સ્વામીના ગુરુકુળ સંસ્કૃતધામ લાડવી એ સંભાળે છે. અમારે જગદીશભાઈનું ટ્રસ્ટી મંડળ વતી, પ્રિન્સિપાલ ને શિક્ષકો વતી આમંત્રણ આવ્યું એટલે અમારી જીભ ન ન બોલી શકે, હાજ પાડવાની રહી. બીજા કાર્યક્રમ અમારા પછી, પહેલા અમારે VSG ઇન્ટરનેશનલ સ્કૂલનો કાર્યક્રમ હોય તો બીજો કાર્યક્રમ બંધ કરીને પડતો મૂકીને અહીંયા આવવાનું મન થાય. એનું આકર્ષણનું કેન્દ્ર બાળકો ત્યાંથી આરંભી અને છેક આ બધું આકર્ષણ છે. અમે માતા પિતા, સગા સંબંધી, કુટુંબ પરિવાર, નાત જાત, દેહ ગેહ બધું છોડ્યા પછી અમારું મમત્વ, અમારી મમતા, અમારી લાગણી, અમારું વાત્સલ્ય જે કઈ હોય બાળકો આપકે લીએ, હમ આપકે લીએ, હમ દેશ કે લીએ, હમ સમાજ કે લીએ, હમ દુનિયા કે લીએ, અને એમાંય વધુમાં વધુ આપના માટે. જ્યારે આવો પ્રેમ તમારા તરફથી મળે ત્યારે અમારું હૃદય એમ એકદમ દ્રવી જાય કે આટલા બધા બાળકો, કોઈ મા બાપને એક બાળક હોય, બે હોય, ત્રણ, પણ અમારે તો આટલા બધા બાળકો બધા ખૂબ ખૂબ આનંદ ખુશી થાય છે. આ શાળાનું નામ છે અને નામ છે એટલે એવું કામ છે, અને એવું કામ ને એવું નામ હોય ત્યારે ખરેખર એ પ્રમાણે જ આપણું કર્તવ્ય બને છે. આ બધા તમે મિત્રની જેમ રહેજો. તમારા જે વચનોમાં ક્યારે કોઈ તોછડો શબ્દ ન બોલાવવો જોઈએ, ક્યારે બીજી ત્રીજી રીતે ન થવું જોઈએ. જે કે આપણું શિસ્ત, બધા બધા તમે બેન ભાઈ છો, બધા બેન ભાઈ છો. મોટા વિદ્યાર્થીઓ નાના બાળકો છે, નાનો ભાઈ છે, મોટો મોટો ભાઈ છે, નાની બેન છે, મોટી બેન છે. આવું આ શાળાનું ગૌરવ. અને એ સાથે સાથે જે વિદ્યા, યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. વિદ્યાની આરાધનાના સાધકો છો. જેમ જપ કરીએ અને છ છ મહિના સુધી એનું જે કાંઈ પુરસ્ચરણ કરે, સાધના કરે, એવી રીતે તમે એક એક વર્ષ સુધી સાધના કરશો ત્યારે તમારું સ્ટાન્ડર્ડ એકમાંથી આગળ વધશે. એક વર્ષની સાધના પછી એવી સાધના કરો કે અહીંયા તમને સરસ રીતે નાસ્તા પાણી કરાવે, અને એ નાસ્તો કરાવનારા છે ને, અમે અહીંયા અમારી લેબોરેટરીમાં ચેક કરીને પછી અહીંયા મોકલ્યા છે. નાસ્તો કરવા મજા આવે છે ને બધાને? હવે આવશે, આજે શરૂઆત છે ને. સરસ રીતે આ શાળા VSG ઇન્ટરનેશનલ સ્કૂલ, જે તમે બહુ જ ભાગ્યશાળી છો, એમાં તમારી અહીંયા શરૂઆત થઈ આ વર્ષની, ત્યારે ખૂબ આનંદની વાત છે. ને હવે થોડી બે શબ્દો કહી દો પછી વિરામ કરીશ કે અત્યારે આપણે માનવ માનવ બનવાની જગદીશભાઈએ વાત કરી, માનવ, પણ માનવ જે આજે માનવની સાથે લડી રહ્યો છે, માનવ માનવને હરાવી રહ્યો છે, પોતે પોતાની જાતને હરાવી રહ્યો છે. એઆઈ સિસ્ટમ જે આવી છે ને, એઆઈ, ડોક્ટરો જે ઓપરેશન કરે એના કરતા જે રોબોટ્સ એઆઈ ટેકનિકથી જે ઓપરેશન થાય એની ગુણવત્તા આગળ વધી રહી છે. બાળકો, તમને મારે એ સંદેશ દેવો છે કે માનવ માનવને પાછો પાડી રહ્યો છે અને તમે આવા ઈશ્વરના સર્જન રૂપ એવા રોબોટ તૈયાર થાવ, એવા માનવ તૈયાર થાવ કે જે એઆઈ કૃત્રિમ માનવ જે માનવને હરાવી રહ્યો છે એ માનવને તમે હરાવો, એવી તમારી કારકિર્દી, તમારું ઓજસ તેજ પ્રકાશ.
ખૂબ ખૂબ આનંદની વાત, ખુશીની વાત, એવી શુભેચ્છાઓ, એવા અભિનંદન અને ખૂબ ખૂબ આજે નવું વર્ષ પચીસ બે હજાર પચીસથી છવ્વીસ પચીસ છવ્વીસનું ચાલુ થઈ રહ્યું છે ત્યારે પ્રગતિ સાધો, જે કંઈ શિસ્ત, ડિસિપ્લિન, મર્યાદાઓ, અભ્યાસ, સાધના એમાં આગળ વધો. એ સાથે આજે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા ફરી ફરી આપીને મારી વાણીને વિરામ આપતા એકવાર ગગન ભેદી નાદથી ગજાવીએ આપણી દુનિયાને, ગગનને ગજાવીએ, VSG ઇન્ટરનેશનલ સ્કૂલના આકાશને ગજાવીએ, સૂર્ય અને ચંદ્ર સુધી આપણી પ્રાર્થના પહોંચે, નાદ પહોંચે, આ શાળા અમારી છે એ પ્રમાણે અમારું કારકિર્દીનું જે દૈવત વર્ષ એ આગળ વધે. એ સાથે બોલીએ ભારત માતા કી, સરસ્વતી માતા કી, રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ લાલ કી, સ્વામિનારાયણ ભગવાન કી. નવરાત્ર ચાલે, અંબે માતા કી, સ્વામિનારાયણ ભગવાન કી, ગણપતિ ગજાનંદજી મહારાજ કી, છેલ્લે બજરંગ બલી હનુમાનજી મહારાજ કી. એ તો જોરથી જ બોલો ને, કારણ કે તમારે તો એની સાથે સાથો નાતો છે. અસ્તુ, ધન્યવાદ.